ઘોઘંબા તાલુકાના રણજીત નગરમાં GFL કંપનીમાં 20 દિવસમાં બીજી વાર ગેસ લીકેજ થતાં સુરક્ષા પર ગંભીર સવાલો ઊભા થયા છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવેલી ગુજરાત ફ્લોરો કેમિકલ કંપનીના રણજીતનગર પ્લાન્ટમાં આજે ફરી એકવાર ઝેરી કેમિકલ ગેસ લીકેજની ગંભીર ઘટના સામે આવતા ભારે ખળભળાટ મચી ગયો છે. માત્ર 20 દિવસના ટૂંકા ગાળામાં બનેલી આ બીજી ઘટનાએ કંપનીની સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર GFLના પ્લાન્ટમાં એક બોઇલરમાંથી ગેસ લીક થતાં આસપાસના વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ગેસ લીક થવાની જાણ થતાં જ કંપનીના કર્મચારીઓ ભારે દોડધામ મચી ગઈ હતી. જો કે રાહતની વાત એ છે કે આ વર્તમાન ઘટનામાં હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. નોંધનીય બાબત એ છે કે આ પહેલાં 10 સપ્ટેમ્બર 2025ના રોજ પણ GFL કંપનીમાં આવી જ એક ગંભીર ગેસ લીકેજની ઘટના ઘટી હતી, જેમાં 12 જેટલા લોકોને ગેસ ગળતરની અસર થઈ હતી અને તેમાંથી બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. 10 સપ્ટેમ્બરની ઘટનામાં પાઇપલાઇનમાંથી એર કન્ડિશનરમાં વપરાતો R32 નામનો ગેસ લીક થયો હોવાનું જિલ્લા પોલીસ અધિક્ષકે જણાવ્યું હતું, જેના કારણે કામદારોને ઉબકા, વોમિટિંગની ફરિયાદ થઈ હતી. વારંવાર બની રહેલી આ ગંભીર ઘટનાઓને કારણે કંપનીના કામદારો સહિત આસપાસના ગામડાઓના લોકોમાં ભારે આક્રોશ અને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો સવાલો ઊભા કરી રહ્યા છે કે આ ઘટનાઓ પાછળ શું કારણ છે? કંપનીમાં કોઈ પણ પ્રકારના સલામતી તેમજ ચકાસણી કેમ કરવામાં આવતા નથી? બીજી વાર ગેસ લીકેજની જાણ થતાં જ સ્થાનિક તંત્ર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમોને જાણ કરવામાં આવી હતી. તાત્કાલિક ધોરણે ટીમો ઘટના સ્થળે પહોંચી છે અને પરિસ્થિતિને કાબૂમાં લેવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સતત બીજી વાર બનેલી આ ઘટનાને પગલે GFL કંપનીના સુરક્ષા ધોરણો અને જવાબદારી અંગે સઘન તપાસ થાય તે જરૂરી બન્યું છે.